હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરી રહી છું ભાતના મંચુરિયનની રેસીપી. સાંભળીને નવાઈ લાગીને? જી હા, તમે એકદમ સાચું સાંભળ્યું. આજે આપણે ભાતના મંચુરિયન બનાવવાના છીએ, જે એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી પણ એવા કે જે આપણે બારે રેસ્ટોરન્ટમાં મંચુરિયન ખાતા હોઈએ બસ એવો જ ટેસ્ટ આવવાનો છે. તો એકદમ ડિલિશિયસ એવા આ મંચુરિયન બનાવવામાં સરળ છે, તેમજ વધેલા ભાતનો ઉપયોગ કરવાના છીએ. તો મંચુરિયન બનાવવા માટે આપણે વધેલા ભાત લીધા છે. એક મોટી વાટકી જેટલી સમારેલી કોબી અડધી આપણે એડ કરીશું, અડધીનો પછીથી ઉપયોગ કરવાનો છે. તેની સાથે જ આપણે ગાજર એડ કરવાનું છે. ગાજરનો પણ આપણે અડધો જ ઉપયોગ કરવાનો. શિમલા મિર્ચ આપણે એડ કરી છે, શિમલા મિર્ચ પણ અડધી રાખી દઈશું. આ રીતે બધા જ શાકભાજી તમારે અડધા અડધા એડ કરવાના અને અડધા રાખી દેવાના. લીલા કાપેલા મરચાં આપણે અંદર એડ કરી દઈએ. તેની સાથે થોડો મરીનો પાવડર એડ કરીશું અને ત્યાર પછી આપણે તેમાં એડ કરવાનો છે સોયા સોસ. આ ડાર્ક સોયા સોસ છે, એક ચમચી જેટલું એડ કરીશું અને ત્યાર પછી આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરી દઈએ અને આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હળવા હળવા હાથેથી મદદથી ચોખાને મેશ કરતા જઈએ અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈએ. હવે અહીં સરસ બાઇન્ડિંગ આવે એટલે આપણે 2થી 3 ચમચી જેટલું મેંદાના લોટનો ઉપયોગ કરવાનો છે. અહીં હું 2 ચમચી જેટલું મેંદાનો ઉપયોગ કરી રહી છું. સરસ રીતે મિક્સ કરી લઈએ. મેંદો અહીં આપણે ફક્ત બાઇન્ડિંગ સરસ આવે તેના માટે જ ઉપયોગ કરી રહ્યા છીએ, વધારે મેંદાનો ઉપયોગ નહીં કરીએ. જો તમારે મિશ્રણ થોડું લૂઝ લાગતું હોય તો તમે થોડોક વધારે મેંદો એડ કરી શકો છો. હવે હાથને થોડું પાણીવાળું કરીએ અને આ રીતે નાના લીંબુ જેટલું આપણે મિશ્રણ લઈશું અને હાથથી હલકો હલકો દબાવીને સરસ રીતે મજાના બોલ્સ બનાવી લેવાના છે. તો બાઇન્ડિંગ સરસ આવી ગઈ છે આપણી અને બોલ ખૂબ જ સરસ રીતે બની ગયા છે. તો તમે જોઈ શકો છો બોલ સરસ રીતે બની જશે અને આ જ રીતે બધા જ બોલ પ્રિપેર કરીને રાખી દેવાના છે. એક વાટકી ભાતમાંથી આપણા ઘણા બધા મંચુરિયન બોલ બનીને રેડી થઈ ગયા છે. તેલને ગરમ કરી અને મીડિયમ ફ્લેમ પર આપણે એકસાથે જેટલા મંચુરિયન આવે બધાને એડ કરી અને ફ્રાય કરી લેવાના છે. અહીં એક વાતનું ખાસ ખ્યાલ રાખવાનો કે ગેસની ફ્લેમ આપણે એકદમથી મીડિયમ રાખી છે, લો પણ નહીં રાખવાની અને એકદમ હાઈ પણ નહીં રાખવાની. એવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધા જ મંચુરિયનને બંને સાઈડથી, બધી સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એકદમ ફ્રાય કરી લેવાના છે. હવે એક વાતનું અહીં તમારે ખ્યાલ રાખવાનો છે કે જ્યારે આપણે લોટનું મિશ્રણ, સોરી મંચુરિયનનું મિશ્રણ રેડી કરતા હોઈએ ત્યારે તેમાં બાઇન્ડિંગ ખૂબ સરસ હોવી જોઈએ. જો થોડુંક પણ લૂઝ હશે તો મંચુરિયનના બોલમાંથી થોડા થોડા શાકભાજી છૂટા પડતા જશે. તો એને માટે તમારે મેંદાનો ઉપયોગ સરખી રીતે, મતલબ કે બાઇન્ડિંગ આવે એટલો જ કરવાનો છે. હવે બધી સાઈડથી આપણા મંચુરિયન બોલ્સ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, તો પ્લેટમાં કાઢી અને થોડીવાર માટે ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે તેનો વઘાર કરવાનો છે. તો એક પેનમાં આપણે તેલ ગરમ કરીશું. 2 ચમચા જેટલું તેલ ગરમ કરીએ.
તેલનો ઉપયોગ વધારે નહીં કરીએ, નાના 2 ચમચા જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ સરસ રીતે ગરમ થાય એટલે આપણે તેમાં આદું નાખીશું. આદુને મેં ઝીણું સમારી લીધું છે. તમે ઈચ્છો તો પેસ્ટ પણ કરી શકો છો, પણ ઝીણા સમારેલા આદુ મંચુરિયનમાં ખૂબ સરસ લાગતા હોય છે. આદુની કાચી સ્મેલ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. હવે અડધી કાપેલી ડુંગળી આપણે એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે હલકી એવી સાંતળી લેવાની છે. અહીં જે આપણે શાકભાજી એડ કરીશું તે બધાને આપણે હલકા હલકા જ સાંતળવાના છે. તેનું ક્રંચ જે છે એ જળવાઈ રહે એ રીતે આપણે બધા જ શાકભાજીને સાંતળી લેવાના છે. તો જે શાકભાજી આપણે બચાવીને રાખ્યા હતા તે બધા તેમાં એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી અને સાંતળી લેવાના છે. ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખી છે. લો ગેસ પર આપણે આ પ્રોસેસ નહીં કરીએ, નહીં તો શાકભાજીમાંથી પાણી છૂટું પડવા લાગશે. તો હાઈ ફ્લેમ પર જ આપણે બધા શાકભાજીને સાંતળી લીધા છે. હવે આપણે તેમાં સોસ એડ કરીશું. તો ડાર્ક સોયા સોસનો યુઝ કરવાનો છે તમારે અહીં. તેની સાથે જ આપણે અહીં એડ કરી રહ્યા છીએ રેડ ચીલી સોસ. 3 ચમચી જેટલું રેડ ચીલી સોસ એડ કરીશું અને ટોમેટો કેચઅપનો યુઝ કરવાનો છે. તીખું તમે જેટલું ખાતા હો એ મુજબનું તમારે રેડ ચીલી સોસનો યુઝ કરી લેવાનો છે. અને બધું જ સરસ રીતે મિક્સ કરીએ. સોસને આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું અને સરસ રીતે આપણો મસાલો રેડી થઈ જાય એટલે જે મંચુરિયન બોલ્સ આપણે ઠંડા કરવા રાખ્યા હતા તે એડ કરી દઈશું. ગરમા ગરમ મંચુરિયન બોલને આપણે ડાયરેક્ટ વઘારવા નહીં, નહીંતર શું થશે, મંચુરિયન એકદમ સોફ્ટ થઈ જશે. એટલે થોડુંક ઠંડા થઈ જાય ત્યાર પછી જ તેને વઘારવા જોઈએ. તો આ રીતે એડ કર્યા પછી સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાના છે અને બસ આપણા ભાતના મંચુરિયન બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. તમે એકવાર ટ્રાય જરૂરથી કરો. આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને બતાવો. મિત્રો, આ રેસીપી જો તમે એકવાર ટ્રાય કરો, તમને કોઈ જે પણ વ્યક્તિ ખાશે તેમને યકીન નહીં આવે કે આ મંચુરિયન ભાતમાંથી બનાવેલા છે. આ રીતે વધેલા ભાતનો પણ ઉપયોગ થઈ જશે, બાળકો પણ ખુશ થઈ જશે અને તમને કંઈક ટેસ્ટી અને નવું ખાવા પણ મળશે. તો આવી જ નવી અને યુનિક રેસીપીઓ માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો, તમે લાઈક કરો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.